નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત મિત્ર યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું આપની સાથે વિવેક બાબરિયા. અને આજના બજાર ભાવ તારીખ 22/3/2024, વાર શુક્રવાર, જેતપુર અને જામજોધપુર માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ આવી ગયા છે. તો બજાર ભાવ જોઈ લઈએ. ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, કારણ કે આપણી એક જ ચેનલ એવી છે કે જ્યાં તમને રોજે રોજના સાચા બજાર ભાવ જોવા મળશે. અને જો તમને મારી વિડીયો બનાવવા પાછળની મહેનત દેખાય અને વિડીયો પસંદ આવે તો અમને તમારો સાથ આપવા માટે અમારા વિડીયોઝને લાઇક, શેર અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં અને ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો, જેથી કરીને તમને સાચા બજાર ભાવ મળી રહે. ચાલો તો બજાર ભાવમાં આગળ વધીએ. અને એક ખેડૂત જો ખાસ સૂચના કે 23/3/2024થી 1/4/2024 લગન તમામ માર્કેટિંગ યાર્ડો બંધ રહેશે. માર્ચ એન્ડિંગના લીધે હિસાબ કિતાબ હોવાથી તમામ માર્કેટિંગ યાર્ડ બંધ રહેશે, જેની ખાસ નોંધ લેવી. તો વાત કરીએ જેતપુર માર્કેટિંગ યાર્ડની અંદર તો કપાસ નીચો ભાવ 1127થી ઊંચો ભાવ 1591 રૂપિયા. મગફળી ઝીણી 821થી 1281, મગફળી જાડી 971થી 1276, બાજરો 400થી 440, ચણા 950થી 1131, ઘઉં ટુકડા 480થી 591, ઘઉં લોકવન 400થી 518, અડદ 800થી 1511, ધાણા 1281થી 2196, સોયાબીન 800થી 886, મરચાં 491થી 7696 રૂપિયા. તુવેરની વાત કરીએ તો 1250થી 1951 રૂપિયા, લસણ 200 રૂપિયાથી 1541. જીરુની વાત કરીએ જેતપુર માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ 1200 રૂપિયાથી ઊંચો ભાવ 4651 રૂપિયા. એરંડા 950થી 1136. હવે વાત કરીએ જામજોધપુર માર્કેટિંગ યાર્ડની અંદર તો કપાસ નીચો ભાવ 1326થી ઊંચો ભાવ 1581 રૂપિયા. મગફળી ઝીણી 900થી 1171, મગફળી જાડી 950થી 1236, એરંડા 1100થી 1161, ચણા 950થી 1106. તુવેરની વાત કરીએ તો 1500થી 2116 રૂપિયા, તલ 2000થી 2311, ધાણા 1000થી 1650, ધાણી 1400થી 2091 રૂપિયા, મગ 1401થી 1761, અડદ 1151થી 1836, ઘઉં 400થી 547, બાજરો 300થી 361, સોયાબીન 820થી 861. જીરુની વાત કરીએ જામજોધપુર માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ 4200થી ઊંચો ભાવ 4751 રૂપિયા.
તો આ હતા આપણે jetpur અને jamjodhpur marketing yardના બજાર ભાવ. જો હજી કોઈ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો નીચે આપેલ કાળા કલરનું સબસ્ક્રાઈબ બટન દબાવી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી દેજો અને બાજુમાં રહેલી ઘંટડી છે તે વાગ તેવા સિમ્બોલમાં કરી નાખજો, એટલે જેવો વિડીયો અપલોડ કરશું તરત જ તમારા ફોનમાં નોટિફિકેશન મળી જશે. વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.